મારું દીકરું મારું વાડીના બધા કામ મારે કરવા. અત્યારે પાણી વારી નાયો અને મારો દીકરો એક ખરીના બે કટકા નથી કરતો. આનું મારે શું કરવું કઈ ખબર નથી પડતી.
કાંઈ કામ ધંધો જ નથી કરવો. ઓર આખી સિઝનના પૈસા મકાનમાં નાખી દીધા. મેં કીધું કે મારા લગ્ન કરો લગ્ન કરો, તો છોડી ન જડતી. નકરો ધંધો જ કરી કરી કરવો, એમ છોડ્યું જડે? આ ઘીરે કોઈ દેવા આવે?
રાજા જનક ગિરે માંડવો સહેલડે, રાજા સહેલડે, રાજા જનક ગિરે માનવો. આ યાર એ તો ભારે કરી, 8 દીથી મારી વાંહે પડી ગયો.
મારું દીકરું આખું વરા એકેય બાપ દીકરો બાજી નહીં, અને આ ભાદરવો મહિનો આવે ને અને મારો દીકરો રખડ રખડ કરે ને મોઢું સડાવીને જ ભાગે. પણ મારું દીકરું કાંઈ નડતર રૂપી નહીં હોય ને. લાય ગામમાં ભૂવા આગળ દાણાની સપટી ન ખાવું એકાદી.
મારું દીકરું મારું આ યારું એ તો ઘાણે કરી નાખી. ઘર મારું છે કે એનું ખબર નથી પડતી.
હે માડી, અમે ગાંડા ગેલા માનવી છીએ, પણ આમ જુઓ, મારી પાસે જે દુખિયા આવે ને અને મારી અરજી તને આવે એટલે એને માફ કરી દીજે હો માડી. આ તારા ભુવાની છે ને, તું એટલી વાત યાદ રાખજે.
આ દાવલો કાયમિક વેલો વી આવે ને આજ મોડું થઈ ગયું. ક્યાં ગયો હશે? હજી આયો નહીં. આયો આયો.
હરિરામ.
બેસ બેસ દાવલા બેસ.
હા બેટા,
કેમ મોડું થઈ ગયું દાવલા?
થોડું કામ હતું એટલે.
દાવલા એવું તો શું વળી કામ હતું?
તને હું કહું ભલામણા, એક એરું એવો છે ને 8 દીતા મારા ઘીરે આવે છે.
કાયમી કેરું આવતો હોય ને તો દાવલા તારે કંઈક નડતર હશે.
હે ન હોય
એ નો હોય નો દીકરો થામા, 8 દી તાર ઘેરે એરું આવતો હોય ને તો નડતર જ હોય. ક્યાંક સપટી બપટી નખાય.
એ વાતો કોણ ભૂવા છે કે આ પાધરું કરી દે?
ભલા મણા ઓલા આપણા ગામના કરશન ભુવા રહ્યા ને એને માતાજી પડદે વાતું કરે, પડદે.
હે
તો
તો ભલામણા હાલ ને તો સપટી બપટી કઈક નખાઈ આવી.
હાલ
હાલ મારા હાર્યા.
હાલ હાલ.
એ હરિરામ, આ બધી તને કેમ ખબર?
ભલા મણા, આખું ગામ વાતું કરે છે, તારે ક્યાં ઘર બારું નીકળવું છે?
હાલ માડી, ઓલા મંગલાનો વદાડ ફેરવવાનો છે. જો મારી તું રજા દે ને તો આયા ના વદાડ ફરી જાય. દે વધાવો. મારી આ વાસા છે. મારી વધાવો માંગુ, વધાવો માંગુ છું.
એ કરશન ભુવા હે ઘરે?
એ આ બેઠા હરિરામ.
હા, આવો આવો આવો. રેડી, હાલો. હવે બોલો, તમે શું આયા છો?
એ કરશન ભુવા, આના ઘરે 8 દી થી એરું આવે છે.
તો તું માતાના વાંકમાં કાંઈ કીશો.
એ ભુવા બાપા, એટલે તો અમે આયા છીએ, શક્તિ નાખો ને.
સપટી તો નાખું, પણ મારી માતાજી કીશે ને એ તારે ખાતું દેવું પડશે.
એ ભુવા બાપા, તમારી માતાનું ખાતું કેટલું થાય છે?
એ ભાઈ, જો 1.25 રૂપિયાથી માંડી અને 1.25 લાખ રૂપિયા થાય.
હે
ભુવા બાપા, તમારી માતાનું બહુ ખાતું અઘરું હો.
હા ઓ ભુવા બાપા, મારા ઘરેથી ખાલી 8 દી થી એરું જ આવે છે.
એ ખાલી 8 દી થી એરું આવે છે ને એ તો બહુ વાત અઘરી છે ભાઈ. અને જો તમારે સપટી નખાવી હોય તો નખાવો, આ મારી માતાજી કીશે ને એ દેવું જ પડશે. નક બાપા તમે જાઓ.
તો ભુવા બાપા નાખો ને ઝપટી.
નાખું ને?
હા નાખો.
નાખું ને ભાઈ. હાલ માડી, આવી જા તું અહીંયા પાટે. અને આ ભાઈના ઘીરે 8 દી થી એરું આવે છે, તારે એ બંધ કરવો પડશે. હાલ દે વધાવો દે દીજે.
મારો બેટો મારો એકેય ભાઈબંધ બેહવા ન આવ્યો. જો આવ્યો હોત ને તો માવો બાવો જ ખવડાવે. માવાને પૈસા નથી.
એ આમ જુઓ, પાછા મારી માતાનું જાણું દેવાનું ભૂલતા નહીં, નકર મને નડશે.
એ હો.
એ વાંધો નહીં.
મારું દીકરું ગાડો આગે દાણા જોવરાવા જાવ કે કરશન બુવા આગળ જાવ, કાંઈ ખબર નથી પડતી.
કા ટપુ કાકા, કેમ ઉભા રહી ગયા?
કાંઈ નહીં હરિરામ, મારો ઓલો છોકરો ખજૂરીયો રહ્યો ને, મારો દીકરો હમણાંથી કામ જ નથી કરતો. શું વાંધો પડે છે ને એ જ નથી ખબર પડતી. અને આમ જો પિતૃ મહિનો આવે અને મારો દીકરો કંદડે તો કોઈક સારો ભૂવો હોય ને તો મારા દાણાની સપટી નખવી છે.
તમારે હારા ભુવાની જરૂર હોય ને તો બીજે ક્યાંય ન જાતા, કરશન ભુવા પાસે વ્યા જાવ સીધા.
કરશન ભૂવા હારા દાણા જોવે હે?
એ ટપુ કાકા, કરશન ભુવાને તો માતા પડદે વાતું કરે, પડદે. અને આમ જો આખા ગામના બધા એની પાસે દાણા જોવરાવે.
હે તો હારું હારું, હું જાઉં છું હો.
હા.
હાલ. એ કરશનભાઈ ઘીરે છે?
એ હા હા, કોણ છે ભાઈ?
એ હું ટપુ ડોહો છું.
આય આય, બોલો.
એ ભુવા બાપા, તમારે આગળ એટલા હાટું આવ્યો છો કે મારો છોકરો રહ્યો ને કાંઈ કામ ધંધો નથી કરતો, અને એ નહીં પાછું પિતૃ મહિનો આવે ને ત્યારે જ મારો દીકરો કંદડે, તો ઘીરે આવી અને એક દાણાની સપટી નાખી દ્યો ને.
અરે ટપુભાઈ, હું ક્યાં કોઈના ઘીરે જઈને સપટી નાખું છું? તમે કહેતા હોય તો આયા નાયા પાટ નાખી અને દાણા જોઈ દઉં.
અરે ભુવા બાપા, તમે આ દાણા જોઈશો ને તો મારો છોકરો નહીં માને, અને તમે ઘીરે આવીને એની હાજરીમાં દાણા જોવો ને તોય મારો દીકરો માને મારું, નકર નથી માનતો કાંઈ.
આમ જો ટપુ ડોહા, આમ તો હું કોઈના ઘીરે જાતો નથી, પણ જો તારા ઘીરે આવું મારી ફી 10,000 રૂપિયા થાય છે અને મારું માતાનું ખાતું નોખું.
ભુવા બાપા, 10,000 તમે આખા લેશો?
એટલા તો થાય જ ને. તને એવું લાગતું હોય નકર અહીંયા પાટ નાખી હાલ અને માતાને ખાલી ખાતામાં જ રેડવી દઉં.
ના ના ભુવા બાપા, આ નથી દાણા જોવા, ભલે મારે 10,000 દેવા પડે, તમે ગીરે જ હાલો.
હાય હાય. અરે ટપુ ડોહા, લોબડી લઈ લઉં.
લઈ લ્યો લઈ લ્યો,
હાય.
હાલો.
આમ જો ટપુ ડોહા, આ રહીને આ પિતૃ મહિનો છે, આની વેરાસતી વાડ કરીને ઈ તે કામ કાઢ્યું ને પિતૃ રહ્યા ને ઈ નો કરવાની કરે.
એ તમારી વાત સાચી હો ભુવા બાપા. ભુવા બાપા, મારો છોકરો રહ્યો ને થોડોક નાખોરિયો છે હો.
એ આમ જો ગમે એવો નાખોરિયો હોય ને, તારા છોકરાને જ પિતૃ હોય ને એટલે પિતૃ તારા છોકરાને ઉગાડું અને ઈ મંડે ધૂણવા અને બધોય જવાબ આપે. ભલા માણા, જે તું આ ભુવાને નથી ઓળખતો.
હાલો હાલો.
બટા ક્યાં ઉપડ્યો?
ક્યાં આમ બારો જાવ.
બારો નથી જાવ, તું આયા કામ છે.
શું કામ હે?
પણ તું હાલ તો ખરો બટા, આય હાલ.
ના ના, આવું મારે મેં ના પાડી ને.
પણ બટા હાલ તો ખરો, હાલ માર દીકરા કામ છે.
મને અડતા નહીં,
હાલ ને બટા હાલ.
અડતા નહીં કીધું ને.
હા તો હાલ. આ ભુવા બાપા આયા છે અને દાણાની સપટી નખાવી છે, કામ છે, હાલ.
એવી સપટી બપટી ને નખાવી અને તમારે નખાવી નખાવી લ્યો.
એ જુવાન ઉભો રે, ઉભો રે, આજે તું આ ભુવાને નથી ઓળખતો. તું શું કામ આમ કરસ ને એ મને બધી ખબર છે. તું અહીંયા બેસ, 5 મિનિટ બેસ.
બે હેઠો બે.
મોઢું હરખું રાખ. હાલો જો ભાઈ, પેલા જ પિતૃદેવનું હશે ને તો મારી માતા પડતો જ વધાવો આપશે.
એ પિતૃદેવનું કાંઈ નથી. એ આવડામાં એને કુંવારા મારી નાખ્યા મારા બાપાએ. આ ખબર ન પડતી આ કેટલા વરાનો છો પરણાવાની.
હાથે તું પરણી જાય દીકરા, પરણી જાય, પણ પેલા તારા બાપને પરણાવવા પડે. જેટલા ઈમણામ કુંવારા માર્યા હોય ને ઈને.
તું બટા શાંતિ રાખ દે,
મારા દીકરાને પેલા પરણવું છે એમ. અરે મારી માતા વધાવો દઈ દે. હાલ મારી હશે, હાલ વાસા, હા રેડી, હાલ હાલ માતા સહી કરી દે એક. હા રેડી. હાલો 5 નો વધાવો. હા રેડી. એક દાણો નથી ભાંગ્યો ટપુ ડોહા, એક દાણો નથી ભાંગ્યો. હવે આ માતાનું માનવું કે ન માનવું?
માનવું પડે.
એ આ બધું તંગ તંગ હોય, આમાં કાંઈ ન હોય. આમાં પાણી પાણી પાવાના.
હા તો રે ટપુ ડોહા, તું એમ કર, પાણી લઈ આય જા, હમણે સાટીને જો આને પિતૃ ન ઉગાડું ને તો તો હું ભૂવો મટી જાઉં. ભલા માણા લેતો આય પાણી જા.
તું પિતૃ ઉગાય ને એટલે તને ખબર પાડી દઉં પિતૃ શું છે.
મારો બેટું ડોહાને તો ફોહલાઈ લીધો, પણ આ છોકરું કાંઈ જો આડો અવરું ન કરે ને તો હારું. ઓમ પિતૃ નમઃ. ઓમ લાઈ પિતૃ નમઃ. ઓમ પિતૃ નમઃ. બોલ તું કોણ છો? ઓમ પિતૃ નમઃ.
વયા નો જાય, વયા નો જાય પિતૃ. માંડ આયા છે. ઓમ ક્લીમ ક્લીમ ક્લીમ. બોલ, તું કોણ છો? બોલી જા કહું છું.
મારા દીકરા, અમારા પિતૃ બહુ અહમા છે.
પિતૃદેવ, મને મેકી દ્યો, મને મેકી દ્યો.
બાપા, આ બધું શું હતું?
હાલ બેટા,
ઓલા ભુવા ક્યાં ગયા?
એ ગયા બાર બેટા, કરી આય.